રાજ્યમાં પોલીસ વડાના આદેશ બાદ સુરતમાં માથાભારે અસામાજિક તત્વોના નામના લિસ્ટ બનાવાયા છે, જેથી એક પછી એક માથાભારે તત્વો દ્વારા સરકારી જગ્યા પર કરવામાં આવેલા દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. જેમાં રાહુલ એપાર્ટમેન્ટના મકાનને તોડાયા બાદ આજે પોલીસ દ્વારા બુટલેગર સમીર માંડવાએ ગેરકાયદે ઊભા કરેલા ડોમની સાથે સાથે સજ્જુ કોઠારીના ગેરકાયદે બાંધકામને પણ તોડવાની પ્રક્રિયા હાથ ધરી છે. બુટલેગર સમીર માંડવાની મિલકત પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં લાલગેટ પોલીસ દ્વારા ગુનેગારો સામે લાલ આંખ કરવામાં આવી છે. ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના ત્રણથી વધુ ગુના દાખલ થયા છે. આરોપી દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઊભો કર્યો હતો. પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખીને ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ અધિકારી ગુર્જરે કહ્યું કે ડીજીના આદેશ બાદ પોલીસ એક્શનમાં આવી છે. માથાભારે સજ્જુ કોઠારીના ઘરે પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની ટીમ અને ટોરેન્ટ પાવરને પણ સાથે રાખીને મોહલ્લામાં પોલીસ એન્ટ્રી કરી છે. પોલીસ દ્વારા ખંડણી વસૂલવી, ધાક ધમકી, અપહરણ જેવા ગુના નોંધાયેલા લોકો દ્વારા ગેરકાયદે બનાવેલા મકાનો અને ભાડે આપેલા મકાનો ખાલી કરાવીને તેનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. Bureau report, L K Star News, Surat.